નમસ્કાર દર્શક મિત્રો, TV17 પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. મહેસાણાથી મૌન રેલી દ્વારા ડમ્પિંગ સાઇડ અને બાયોગેસ પ્લાન્ટનો વિરોધ નોંધાયો. મહેસાણા ખાતે આવેલ શોભાસણ રોડની દુર્ગંધ મારતી ડમ્પિંગ સાઇડ તથા બાયોગેસ પ્લાન્ટનો વિરોધ સાથે મહેસાણામાં મૌન રેલી યોજાઈ. બાયોગેસ પ્લાન્ટનો વિરોધ અમારો અધિકાર છે, ઝેરી હવાથી મુક્તિ આપો, શોભાસણ રોડને બચાવો, પર્યાવરણની રક્ષા કરો, ડમ્પિંગ સાઇડ દૂર કરો, શુદ્ધ હવા સ્વસ્થ જીવન માટે ડમ્પિંગ સાઇડનો અંત લાવો. આ પ્રકારના પ્લેકાર્ડ સાથે મૌન રેલી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શોભાસણ રોડ પર આવેલ 20થી વધુ સોસાયટીમાં આશરે 8,000થી 10,000 જેટલા નાગરિકો વસવાટ કરે છે. શોભાસણ રોડ પર આવેલ ડમ્પિંગ સાઇડ સર્કલથી ગ્રીન ગાર્ડન નાકાથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કિલોમીટરનો નિયમ છે, પહેલાં પબ્લિક નથી, હાલ રેસિડન્સ એરિયા છે, તે છતાં ત્યાં કચરો નાખવામાં આવે. ઘણી રજૂઆતો કરી નગરપાલિકા દ્વારા, અમને કીધું 2 મહિનામાં કે 3 મહિનામાં હટાવી દઈશું, નિકાલ કરી દઈશું, પણ આજ દિન સુધી કંઈ થયું નથી, બરાબર. હવે ત્યાં હવે વધારાનું બાયો પ્લાન્ટ સીએનજીનું એમની આવક માટે એક ઊભું કરવામાં આવે છે, બરાબર. તમારું એનું સખત વિરોધ, બરાબર. હવે આ જે બાયો પ્લાન્ટ બને ને સર, એમાં ભીના કચરાથી નગરપાલિકા જોડે એવી કોઈ તૈયારી જ નથી કે ભીનો કચરો અલગથી લઈ જાય. અમારા વિસ્તારમાં ગાડીઓ આવે છે, ભીનો કચરો અલગ, સૂકો કચરો એ લખેલું હોય, પણ મારા ઘરનું કે આ સાહેબની કચેરીમાં જ પ્લાસ્ટિક કે બીજું અન્ય એઠવાડ છે એક જ બેગમાં જતું અને ત્યાં નાખવામાં આવે છે, બરાબર. પછી એનિમલ પ્લાન્ટ, બાયો એનિમલનું જે વેસ્ટ પ્લાન્ટ હોય એ ત્યાં નથી.
Animal waste.
બાયોમેડિકલ પ્લાન્ટ હોય, જે દવાખાનાનું જે વેસ્ટ કચરો હોય એ આ અંદર જ નાખવામાં આવે છે. અને જે એનાથી સાહેબ એવું ભયંકર પરિસ્થિતિ ત્યાંથી જે મેડિકલના ઘર ઘર બનાવો બનેલા છે, દરેક લોકો બીમાર છે ઘરમાં.
દુર્ગંધ બહુ મારે છે.
હવે એક મિત્ર છે મારા, એના ફાધરના આસ્થાની બીમારી. હવે ડૉક્ટર સાહેબ એ હતું ઘર વેચીને બીજા વિસ્તારમાં રહેવા જતું, એટલે સાહેબ અમારા બીજા વિસ્તારમાં રહેવા જતા રહેવાનું. મંડોરી સાહેબને અમને વાત કરી ડેપ્યુટી કલેક્ટર, એ કે પહેલાં કચરો છે તમે રહેવા, આ શબ્દ છે અમારા.
એક અધિકારી અમને એવું કહે કે આ સોસાયટી પાછળથી બની, પહેલાં ડમ્પિંગ હતું. એટલે આ સવાલ છે, મને એવા જવાબો મળે છે અધિકારી.
એમાં શું સાહેબ, ડમ્પિંગ સાઈડ ઓલરેડી ફાળવેલી જે તે સમયે, હવે એ જગ્યાએ કચરાનો ઉપયોગ ચાલુ થઈ ગયો.
અને હવે બાયોગેસનું આવે છે.
હાલ. અને ત્રીજો પ્લાન આર્યો નાખે સાહેબ, બાયોગેસ.
અને ત્યાં 19 સોસાયટી ઓલરેડી બની ગઈ છે.
અને હાઈકોર્ટે સુપ્રીમ હુકમ કરેલો છે ત્યાં ગાડી.
અને સાહેબ, કલેક્ટર સાહેબનો અહીંથી જ આદેશ છે કે ત્યાં સાઈડ નથી, સાઈડ બીજે છે જે જગ્યાએ.
આદેશ કરેલો.
કોર્ટે કન્ટેમ કરેલી છે. અને સર, જે 19 સોસાયટી ખરી ને, ત્યાં બોરથી પાણી આવે છે. હવે ત્યાંનું કોઈ દિવસ પાણીનું સેમ્પલે નથી લીધું નગરપાલિકા, ટેસ્ટિંગ નથી કરાવતા. હવે એ પાણી ટેસ્ટિંગ કરાવવાના જુઓ કેટલું પીવાલાયક છે કે નથી. આ સાહેબને રજૂઆત છે સાહેબ કે ટેસ્ટિંગ તાત્કાલિક ધોરણે ટેસ્ટિંગ પાણીનું કરે અને ડમ્પિંગ સાઇટ કોઈ પણ સંજોગ બંધ કરી દે. સાહેબ, નગરપાલિકા હતી તો એટલું મહેસાણા નગરપાલિકાનું કચરો હતો. હાલ જે તળેટી ગામ છે, બીજા ગામોનો સમાવેશ થયો. હવે એ સમાવેશ થયો તો એનો કચરો ત્યાંના ત્યાં પહેલાં નિકાલ થતો હતો પંચાયતમાં. હવે એ કચરો આ લોકો અમારા વિસ્તારમાં લાવે છે.